amreli જિલ્લાના બાબરિયાધાર ગામના એક 25 ફૂટ ઊંડા કૂવામાંથી કોહવાયેલી હાલતમાં યુવતીનો મૃતદેહ મળી આવે છે. આ મૃતદેહ મળી આવ્યા બાદ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતા આ યુવતીની હત્યા બીજા કોઈએ નથી પરંતુ તેના પ્રેમીએ કરી હોવાની વિગત સામે આવી હતી. આ મામલાના સંદર્ભમાં 2.5 મહિના પહેલાં યુવતી ગુમ થઈ હતી. ત્યારબાદ યુવતીની માતાએ 5 દિવસ અગાઉ જ્યારે Rajula Police સ્ટેશનમાં ફરિયાદ કરી અને યુવતીની ભાળ ના મળતા રાજુલા પોલીસે ગુનાની ગંભીરતાને લઈને તપાસ શરૂ કરી, ત્યારે આ સમગ્ર હત્યાનો ભેદ ઉકેલાયો છે. ત્યારે કેવી રીતે આખી મર્ડર મિસ્ટ્રીને amreli પોલીસે સોલ્વ કરી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
amreli જિલ્લાના બાબરિયાધાર ગામમાંથી યુવતીનો કૂવામાંથી મૃતદેહ મળી આવતા ફફડાટ ફેલાયો છે. જેમાં અમરેલીના હિંડોણા ગામમાં રહેતી જે યુવતી છે સોનલબેન, તેઓ પોતે પરિણીત હતા અને તેઓના લગ્ન હોવા છતાં તેઓ ભાવેશ પરમાર નામનો જે યુવક છે તેની સાથે પ્રેમ સંબંધમાં હતા. ત્યારે ભાવેશ પરમાર છે તે પણ પરિણીત હોવાની વિગતો સામે આવી હતી. જેમાં એક દિવસ સોનલબેન ભાવેશ પરમારને કહે છે કે જે ભાવેશ પરમારની પહેલી પત્ની છે તેને રસ્તામાંથી હટાવવો પડશે તો જ આપણે પ્રેમ સંબંધ આગળ વધારી શકીશું. તેને જ લઈને તેને આડકતરી રીતે જે મૃતક સોનલબેન છે તે ભાવેશ પરમારને તેમની પહેલી પત્નીને મારી નાખવા માટે કહે છે અને આને જ લઈને આ બંને છે તે પ્લાન ઘડે છે અને આ પ્લાન ઊંધો પડે છે. જેમાં ભાવેશ પરમાર છે તે સોનલબેન અવારનવાર આ પ્રકારે દબાણ કરતી હોવાથી તેમને મારી નાખવા માટે પ્લાન ઘડે છે અને રાત્રિ દરમિયાન બાબરિયા ધાર ગામ પાસે સોનલબેનને એમ કહીને લઈ જાય છે કે ચાલ આપણે કંચનને પતાવી દઈએ. તેમ કહીને બંને લોકો ત્યાં જાય છે અને જે બાબરિયા ધાર ગામ પાસે વાવરું જગ્યા ઉપર કૂવો આવેલો છે તે કૂવા પાસે આડેધડ ભાવેશ પરમાર છે તે સોનલબેનના કુહાડીના ઘા ઝીંકીને તેમની હત્યા નિપજાવી દે છે અને ત્યારબાદ તેમના મૃતદેહને 25 ફૂટ ઊંડા પાણીના કૂવામાં ફેંકીને ઉપર ઝાડી ઝાકરા મૂકીને ભાગી જાય છે.
આ ઘટનાના સંદર્ભમાં 2.5 મહિના સુધી જ્યારે આ મહિલા મૃતક છે તેઓ ઘરે નથી આવ્યા, ત્યારે આ મામલે જ્યારે મૃતક મહિલાના મમ્મી દ્વારા સ્થાનિક પોલીસમાં 5 દિવસ અગાઉ એક ફરિયાદ આપી હતી અને એ ફરિયાદના આધારે Rajula પોલીસે તપાસ શરૂ કરી હતી અને તપાસ શરૂ કર્યા બાદ આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં માહિતી મળી હતી કે એક બાબરિયાધાર ગામના કૂવામાં યુવતીની કોવાયેલી હાલતમાં લાશ મળી આવી છે. આ બાબતના આધારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા તે સોનલબેન નામની મહિલાની લાશ હોવાની વિગત સામે આવી. તેના ઘટનાના સંદર્ભમાં પોલીસે જ્યારે આરોપી ભાવેશ પરમારની સઘન પૂછપરછ કરી ત્યારે તેણે હત્યાની ઘટનાની કબૂલાત કરી હતી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમરેલીના એસપી sanajy kharat, તે સાંભળી લો.
રાજ્ય સરકારના જે સીઆઈડી ડિપાર્ટમેન્ટ છે, gujarat police, એમના તરફથી જે ગુમ મહિલાની બાળકો છે એને ગોતવા માટે ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ છે. અને આમાં amreli જિલ્લાના Rajula Police સ્ટેશન ખાતે એક બહુ સરસ એવું એક ગુમ મહિલા જે આશરે આજથી 2.5 મહિના પહેલાં ગુમ થયેલ હતી, એનું ખરેખર મર્ડર થયેલ હતું, હત્યા થયેલ હતું અને એના ગુનાનો જે ભેદ છે એ બહુ સારી રીતે Rajula Police ટીમે અને સાવરકુંડલા ડિવિઝન એએસપી નાઓએ શોધવામાં સફળતા મળેલ છે. એ બનાવની હકીકત એવી છે કે અમારી પાસે તારીખ 25/12 આજે ગુમ થનાર સોનલબેન છે એમની માતાએ એની ગુમની જાહેરાત કરી હતી અને ત્યારબાદ અત્રેના લોકલ પોલીસ અને એએસપી સાવરકુંડલા ડિવિઝનનાઓએ બહુ તાત્કાલિક અને ગંભીરતા લઈને તપાસ ગતિમાન કર્યો હતો. અને આ તપાસ દરમિયાન એવી એક હકીકત જાણવા મળી કે અમે કાયદાકીય ભાષામાં જેને લાસ્ટ સીન ટુગેધર, છેલ્લે એ સોનલબેન જે હતી એ કોના જોડે દેખાઈ હતી એ કડી મળતા એ જે આ ગુનાના આરોપી છે, હાલ જેની આરોપી તરીકે અમે ગુના ડિટેક્ટ કરેલા છે, એના જોડે એ છેલ્લે જોવા મળી હતી. એ આરોપી જે છે એના ભૂતકાળમાં એક લગ્ન થયેલા છે બીજા સ્ત્રી જોડે અને એ જે ભોગ બનનાર સોનલબેન છે એ એની પ્રેમિકા હતી અને એ એમના જોડે રહેતો હતો. ગયા ઓક્ટોબર મહિનાના 7મી તારીખે એ લોકો બંને સાથે હતા અને અમે એ જ્યારે બંને સાથે હતા ત્યારે એને જે વાહન યુઝ કર્યો હતો એ વાહન માલિકની પણ પૂછપરછ કરેલ છે અને એ વાહન માલિકના પૂછપરછમાં પણ અગત્યના પુરાવા મળેલ હતા કે આ જે વાહન લઈ ગયો હતો એ વ્યક્તિએ જે તે વખતે વાહન લેતા વખતે એની કોઈક ડકો થયો હતો અને તે બાબતે પોલીસે પોલીસી ઢબે પૂછપરછ કરતા આ કામના આરોપી એ બાબતની કબૂલી પણ આપેલ છે. બનાવમાં જે આરોપી છે એ બાબરિયાધાર ગામની જે સીમ છે ત્યાં સીમમાં પોતે ખેતીવાડીને કામ કરતો હતો અને ત્યાં આવવાવાળું જગ્યાએ એની જે પ્રેમિકા છે સોનલબેન એની લઈ ગયેલ હતો અને એક પૂર્વ નિયોજિત પ્લાન ઘડાવીને પોતાના સાથે કુલ્હાડી પણ લઈ ગયો હતો.
અને ત્યાં આ જે સોનલબેન છે એની પ્રેમિકા અને એની જે પહેલાં કાયદેસર પત્ની છે સંગીતાબેન અને એ પોતે, આ ત્રણેયની એના પ્રાપંચિક સાંસારિક જીવનમાં જે ઝઘડા થતા હતા તે બાબતે એ ત્રાસી ગયો હતો અને એના ભાગરૂપે એને એવું નક્કી કર્યું હતું કે આપણે આ સોનલબેનનો નિકાલ કરવું જોઈએ. અને આ સીમમાં એને સોનલબેનને કુલાડીના ધાથી મારી નાખેલ હતો અને માર્યા પછી પુરાવા નાશ કરવા હેતુથી ત્યાં નદી તટના સીમમાં જ જે કૂવો છે એ કૂવામાં એની બોડી ફેંકી દેવામાં આવેલ હતી અને એ બોડી કોઈ અવર જવર કરે અથવા બીજા અન્ય વ્યક્તિને ના જોવા મળે તે માટે ત્યાંના ઝાડી ઝાકરા આ કૂવા ઉપર ફેંકી દીધા હતા. સાથે સાથે એ કુલાડી એને છુપાવીને રાખી હતી. ભોગ બનનાર નાઓના જે કપડાં છે એ કપડાં પણ એને પુરાવા નાશ કરેલા છે, તે બાબતની કલમ પણ અમે ઉમેરો કરેલ છે. હવે આ જે ભોગ બનનાર છે એની હાલ જે અમે ડેડ બોડી મળેલ છે આશરે 80 દિવસ પછી એ ડેડ બોડીના માત્ર પિંજર મળેલા છે, હાડકાં મળેલા છે. તો એને એક આઈડેન્ટિફિકેશનની પ્રક્રિયા પોલીસે હાથ ધરેલી છે. તે માટે અમે એફએસએલના જે અધિકારી છે એની મદદ લીધેલી છે અને એના એફએસએલ ખાતે અમે ડીએનએના એક સંયોગિક પુરાવા લઈ લઈશું અને અમે એક ઓળખાણ પણ કરી દઈશું. તો એક બહુ એવું સરસ એવું કેસ Rajula Police સ્ટેશન અને એમના ટીમે ડિટેક્ટ કરેલું છે અને અમે વિસ્તારના તમામ નાગરિકોને આહવાન પણ કરીએ છીએ કે તમારા વિસ્તારમાં ક્યારે પણ કોઈ ગુમ થાય, કોઈ આવો બનાવ બને, કોઈની શંકાસ્પદ હલચલ હોય તો પણ જિલ્લા પોલીસને, તમારા લોકલ પોલીસને એ બાબતની.
આ હતા અમરેલીના એસપી sanajy kharat. તેમના દ્વારા મામલે મહત્વના ખુલાસાઓ કરવામાં આવ્યા છે. સાથે જ જે આરોપી ભાવેશ પરમાર હતો તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલવાની તજવીજ પોલીસ દ્વારા કરાઈ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.